વ્રજ યાત્રાએ શા માટે જવું જોઈએ? તો કે કૃષ્ણ અવતારમાં ભગવાન વૃંદાવનમાં 6 મહિનાની રાત્રિ બનાવી ગોપીઓ સાથે મહારાસ રમ્યા હતા. રાસમાં ગોપીઓને સૂક્ષ્મ અભિમાન થયું કે આપણે કેવા ભાગ્યશાળી, આપણી સાથે ભગવાન રાસ રમે છે. ગોપિકાઓનું આ અભિમાન ઉતારવા ભગવાન ત્યાં મહારાસમાંથી અંતર ધ્યાન થઈ ગયા. પછી શ્રી રાધિકાજીને આગળ કરી બધી ગોપિકાઓ ભગવાનને શોધવા નીકળે છે. આપણે પણ હજારો જન્મથી ભગવાનથી વિખૂટા પડ્યા છીએ, જેથી આપણે પણ આપણા ગુરુદેવને આગળ કરી વ્રજમાં છુપાયેલા કૃષ્ણને શોધવા માટે વ્રજ યાત્રામાં જઈએ છીએ. કોઈ ભાગ્યશાળી જીવને કદાચ કૃષ્ણ મળે પણ ખરા. રાગ દ્વેષ રહિત થઈને પ્રભુનું સ્મરણ કરતા કરતા યાત્રા કરીએ તો મહારાણીમાં જરૂર કૃપા કરશે.